જય જીવંતિકામાં. માં જીવંતિકા વ્રતની વાર્તા. રૂપાવટી નામે એક નગરી હતી. નગરીના રાજાનું નામ રૂપસેન હતું. તેની રાણીનું નામ રૂપમતી હતું. રાજા રાણી સર્વ રીતે સુખી હતા. દોમ દોમ સાહેબી હતા. પાણી માગે ત્યાં દૂધ હાજર થાય અને એક કહે ત્યાં 21 સેવક ખડા થાય. બધી વાતનું સુખ, પણ શેર માટીની ખોટ. સંતાન વગર મહેલ સૂનો લાગે અને સુખ કડવા લાગે. સંતાનના અભાવે રાજા રાણી સતત ચિંતા કરે, ઝૂર્યા કરે. રાણી રૂપમતીએ એક ખાસ દાસી હતી. દાસીનું નામ હતું અનંગી. આ દાસી ઘણી વિશ્વાસુ હતી. વળી તે સુયાણીનું કામ પણ કરતી હતી. તેનાથી પોતાની રાણીનું દુઃખ જોવાતું નથી, પણ આ તો ભાગ્યની વાત છે, આમાં કોઈનું શું ચાલે? એક દિવસ દાસી અનંગીને ખબર પડી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે. 3 માસ પૂરા થઈને ચોથો માસ બેઠો છે. દાસી અનંગીના મગજમાં એક યુક્તિ આવી. જો એ યુક્તિ પાર પડે તો પોતાની રાણી વગર પુત્રે પુત્રવતી બને અને તેનું વાંઝિયા મેણું ટળે. દાસી રાણી રૂપમતી પાસે જઈને કહેવા લાગી કે ગામમાં પુરાણી પ્રિયવદનની પત્ની પદ્માને સારા દિવસો છે. 3 માસ પૂરા થયા છે. 6 માસ પછી સુવાવડ આવશે. હું સુવાવડ કરાવવા જઈશ અને એ બાળકને જન્મશે એવો છાની રીતે તમારી પાસે મૂકી જઈશ. કોઈને ખબર પણ નહીં પડે અને તમારું વાંઝિયા મેણું ટળશે. રાણી રૂપમતી તો આ સાંભળીને રાજી રાજી થઈ ગઈ અને વારંવાર દાસી અનંગીનો ઉપકાર માનવા લાગી. દાસીના કહ્યા પ્રમાણે રાણીને તરત જ જાહેરાત કરી દીધી કે પોતે ગર્ભવતી છે અને 3 માસ પૂરા થઈ ગયા છે. સંતાન માટે ઝૂરતા રાજા રૂપસેને આ વાત જાણી તો તેના આનંદનો પાર ના રહ્યો. આખી નગરીમાં આનંદ છવાયો. સૌ કોઈ ઈચ્છતા હતા કે રાણી પુત્રને જન્મ આપે, જે આ નગરનો રાજા બને. આમ કરતાં 9 માસ પૂરા થવા આવ્યા. દાસી અનંગી બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગી કે તમારે સુવાવડ કરાવવા હું આવીશ. બ્રાહ્મણીને આનંદ થયો. રાજની દાસી સુવાવડ કરવા આવે તો કોને ના ગમે? 9 માસ પૂરા થયા. બ્રાહ્મણીને દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો. તે દાસી અનંગીને તરત જ રાજમહેલમાં પહોંચાડી દીધો. કોઈને ગંધ પણ ન આવી. મહેલની વડારણે તરત જ રાજા પાસે આવીને વધામણી આપી કે રાણીમાએ પુત્રને જન્મ આપ્યો છે. રાજાએ તેને મોતીની માળા ભેટ આપી. વાયુવેગે નગરમાં વાત ફેલાઈ ગઈ. આખા નગરમાં આનંદ છવાઈ ગયો. સાગરના પેડા વહેંચાયા. રાજાએ ગરીબ ગુરબાને દિલ ખોલીને દાન કર્યું. રાણીએ દાસી અનંગીને મોં માગ્યું ઇનામ આપ્યું. આ બાજુ બ્રાહ્મણીના ઘરમાં એકદમ શોક છવાઈ ગયો હતો. બ્રાહ્મણીને જે બાળક અવતર્યું હતું તે ક્યાંક ગુમ થઈ ગયું હતું, પણ ક્યાં ગુમ થયું છે તેની કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દુઃખનો પાર ન રહ્યો. બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગી.
આ બ્રાહ્મણી પદ્મા ઘણી શ્રદ્ધાળુ હતી અને પવિત્ર હતી. દર વર્ષે ભક્તિભાવપૂર્વક મા જીવંતિકાનું વ્રત કરતી. તેથી આ મા જીવંતિકા તેના પર અમી દ્રષ્ટિ હતી. તે શ્રદ્ધાથી વ્રત કરે તેને અવશ્ય ફળ મળે છે. મા જીવંતિકાની પદ્મા પર ઘણી શ્રદ્ધા હતી, કૃપા હતી. તેથી તેને પુત્ર રાજમહેલમાં રાણી પાસે ઉછરતો હોવા છતાં મા જીવંતિકા તેના પર સતત રક્ષણ કરતા હતા. પદ્માના પુત્ર પ્રિયસેન દિન પ્રતિદિન મોટો થવા લાગ્યો. ઘણો તેજસ્વી હતો. જોતજોતામાં શસ્ત્રશાસ્ત્ર અને 64 કળામાં પારંગત થઈ ગયો. ચારે દિશામાં તેના વખાણ થવા લાગ્યા. કાળ કરીને રાજા રૂપસેનનું અવસાન થતાં પ્રિયસેન ગાદી પર બેઠો. તે ઘણો કુશળ હતો. થોડા સમયમાં તેણે પ્રજાના દિલ જીતી લીધા હતા. લોકો બે મોઢે તેના વખાણ કરવા લાગ્યા હતા. પ્રિયસેનને ઈશ્વરનો અવતાર માનીને તેની પૂજા કરવા લાગ્યા. પ્રજાનો આખો અસીમ પ્રેમ જોઈને પ્રિયસેન પણ ગદગદ થઈ જતો હતો. એક દિવસની વાત છે, પ્રિયસેને પોતાના પિતૃઓનું તર્પણ કરવાની ઈચ્છા થઈ. તે તો તરત જ પ્રધાનને રાજ સોંપીને સાદા વેશે અને ઉઘાડા પગે ચાલી નીકળ્યો. રસ્તામાં એક ગામ આવ્યું. પ્રિયસેને ત્યાં રાતવાસો કરવાનો વિચાર કર્યો. રાતવાસો કરવા માટે તે એક વાણિયાની હવેલી પાસે આવીને ઊભો રહ્યો. પ્રિયસેન વાણિયાને કહેવા લાગ્યો, હે વણિક શેઠ, હું મુસાફર છું. તમને વાંધો ન હોય તો આજની રાત અહીં રાતવાસો કરવા ઈચ્છું છું. તીર્થયાત્રાએ નીકળ્યો છું. સવારે ઉઠીને ચાલ્યો જઈશ. રજા આપો તો અહીં સૂઈ રહું. વણિક ઘણો દયાળુ હતો. તેણે કુંવરને પ્રેમથી હા પાડી, પેટ ભરીને જમાડ્યો અને પથારી કરી આપી. કુંવર અત્યંત થાકી જવાથી ઘસઘસાટ ઊંઘી ગયો. આ કુંવરની રક્ષામાં જીવંતિકા દેવી કરતા હતા. અત્યારે પણ તેઓ તલવાર લઈને કુંવરની રક્ષા કરતા કુંવરની પથારી પાસે ઊભા હતા. રાતના સમયે પ્રથમ પ્રહરે કોઈનો હૈયાફાટ રુદન સાંભળીને કુંવર જાગી ગયો. જાગીને જોયું તો વણિકને રડતો દીઠ્યો. અડધી રાતે વણિકને રડતો જોઈને કુંવરને નવાઈ લાગી. તે પૂછવા લાગ્યો, હે શેઠ, આપને એવું તે કયું દુઃખ થયું છે કે તમે અડધી રાતે રુદન કરો છો? કૃપા કરીને મને તમારું દુઃખ જણાવો. પ્રભુની ઈચ્છા હશે તો હું અવશ્ય તમારું દુઃખ દૂર કરીશ. કુંવરના આવા પ્રેમ ભર્યા વચનો સાંભળીને વણિક કહેવા લાગ્યો, હે મુસાફર, હું ઘણો જ અભાગ્યો છું. મારા જેવો દુર્ભાગી આ જગતમાં બીજો કોઈ નથી. મારા ભાગ્યમાં ભમરો છે. મારું દુઃખ કોઈથી દૂર થાય એમ નથી. માટે મારે ત્યાં જેટલા બાળક જન્મે છે તે અઠવાડિયું પણ જીવતા નથી, સાતમા દિવસે મરી જાય છે. મારી પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો છે અને આજે તેની છઠ્ઠી છે. કાલે સૂર્યોદય થતાં જ તેનું અવસાન થશે. આ સાંભળીને કુંવરને પણ ઘણું દુઃખ થયું. સાચે જ શેઠનું દુઃખ કોઈનાથી દૂર થઈ શકે તેમ નહોતું. તે છતાં તે શેઠને આશ્વાસન આપવા લાગ્યો, શેઠ, વિધિના લેખને કોઈ ભૂંસી શકતું નથી, તેના પર કોઈ મેઘ મારી શકતું નથી. માટે અફસોસ કરવો વૃથા છે. ભાગ્યમાં હશે તે થશે.
આમ ડુસકા ભરતા ભરતા, વાત કરતા કરતા શેઠ ઊંઘી ગયા, પણ કુંવરને ઊંઘ આવી નહીં. શેઠનું દુઃખ સાંભળીને તેની ઊંઘ ઉડી ગઈ હતી. છેક મોડી રાત સુધી તેને ઊંઘ આવી. એમ કરતાં મધરાત થઈ. એટલામાં તો વિધાતા વણિક પુત્રના લેખ લખવા આવ્યા. કુંવરના ઓશિકા પાસે ખુલ્લી તલવારે ઊભેલામાં જીવંતિકા દેવીને વિધાતાને રોકીને કહેવા લાગ્યા, હે વિધાતા, તું વણિક પુત્રના લેખ લખવા તો આવી છે, પણ ભલે આવી, પણ તું શું લખવાની છે તે તો કહેતી જા. ત્યારે વિધાતા બોલી, હે દેવી માતા, લેખ તો પૂર્વજન્મના કર્મ પ્રમાણે લખાય. આ લેખની વાત મારાથી કોઈને ન કરાય, પણ તમે જીવંતિકા દેવી છો, સર્વના સંતાનની રક્ષા કરનાર છો, માટે હું તમને કશું નહીં છુપાવું. આ વણિક પુત્રનું આયુષ્ય 6 દિવસનું છે. આવતીકાલ સવારે તેનું અવસાન થશે. આ સાંભળી જીવંતિકા દેવી કહેવા લાગ્યા, હે દેવી વિધાતા, જે ઘરમાં મારી હાજરી હોય ત્યાં હું અશુભ તો હું થવા ના જ દઉં અને થવા દઉં તો મને કલંક લાગે, માટે તું લેખ બદલી નાખ. વણિક પુત્રને લાંબુ આયુષ્ય આપ, આ મારી આજ્ઞા છે. વિધાતા મા જીવંતિકાની આજ્ઞા સામે લાચાર હતા. મા જીવંતિકાની આજ્ઞા કેમ ઉથાપાય? તે તો વણિક પુત્રના લેખમાં દીર્ઘાયુષ લખીને ચાલ્યા ગયા. સવાર થયું. વણિકે પુત્રને પારણામાં કિલ્લોલ કરતા જોયો. તેના આનંદનો પાર ન રહ્યો. તેની પત્ની પણ હર્ષના આંસુ સારવા લાગી. વાણિયાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ મુસાફરના પવિત્ર પગલાંનો જ પ્રતાપ છે. આ મુસાફર કોઈ દેવાંશી છે. તેના પુણ્યબળે પૂર્ણબર કરીને પોતાનો પુત્ર જીવતો રહ્યો છે. વાણિયાએ કુંવરને આગ્રહ કરીને રોક્યા, 32 પકવાન જમાડ્યા, ખૂબ સરભરા કરી. બીજા દિવસે કુંવર જવા માટે નીકળ્યા ત્યારે પણ વાણિયાએ અતિ આગ્રહ કર્યો. વણિકનો આવો પ્રેમભર્યો આગ્રહ જોઈને કુંવરે તેને એક વચન આપ્યું, હે વણિક પુત્ર, હું પિતૃનું તર્પણ કરવા જઈ રહ્યો છું. પાછો આવીશ ત્યારે જરૂર આવીશ ને 2 દિવસ રોકાઈશ. આમ વણિકની કહીને રાજકુમાર ચાલી નીકળ્યા. રસ્તામાં સર્વ તીર્થોના દર્શન કરતાં કરતાં તે ગંગાજી પહોંચ્યા. ત્યાં શ્રાદ્ધ કર્મ કરી પિંડદાન આપવા નદીમાં ઉતર્યા ત્યારે નદીમાંથી 2 હાથ બહાર નીકળ્યા. કુંવરને કંઈક અચરજ થયું. તેણે પિંડ જે હાથમાં મૂક્યો તે પિંડ સ્વીકારી હાથ અદૃશ્ય થઈ ગયા. બરાબર એક જ વર્ષ કુંવર પિતૃતર્પણ કરીને પાછા ફર્યા. રસ્તામાં વણિકનું ગામ આવ્યું. વણિકે તો તેને જોઈને રાજીના રેડ થઈ ગયો. ઘણા જ ભાવથી સ્વાગત કર્યું, પ્રેમથી જમાડ્યા અને સુવા ઢોળિયા ઢાળી દીધા. વાત એમ હતી કે વણિકની પત્નીને બીજા પુત્રને જન્મ આપ્યો હતો અને આજે તેની છઠ્ઠી હતી. બરાબર મધરાત થતાં વિધાતા દેવી લેખ લખવા માટે ખુલ્લી તલવારે કુંવરની રક્ષા કરતા હતા.
વિધાતા દેવી આવ્યા. માં જીવંતિકા વિધાતાને કહેવા લાગ્યા, હે દેવી વિધાતા, તું આવી તો ભલે આવી, પણ લખવાની છે શું તે તો કહેતી જા. આ સાંભળીને વિધાતા બોલ્યા, આ વણિકનો પુત્ર કાલે મૃત્યુ પામશે. આથી જીવંતિકામાં બોલ્યા, હે વિધાતા, જ્યાં મારા પગલાં પડે ત્યાં કદી અમંગળ ન થવા દઉં, માટે તું બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખ. માં જીવંતિકાની આજ્ઞાથી વિધાતાને લેખ બદલવા પડ્યા અને વણિક પુત્રને લાંબુ આયુષ્ય આપ્યું. વિધાતાના લેખ લખીને માં જીવંતિકા પાસે આવ્યા અને કહેવા લાગ્યા, હે દેવી, એક વાતની મને જિજ્ઞાસા છે કે તમે આ જિજ્ઞાસા સંતોષો. આ પહેલાં પણ હું લેખ લખવા આવી ત્યારે તમે અહીં હાજર હતા અને આ વખતે પણ હાજર છો, તો તેનું કારણ શું? બરાબર આ ક્ષણે કુંવરની આંખ ખુલી ગઈ. તેણે લાગ્યું કે તેના ખાટલા પાસે કોઈક ઊભું છે અને વાતચીત કરી રહ્યું છે. તે ધ્યાનથી વાત સાંભળવા લાગ્યો. માં જીવંતિકા વિધાતાને કહેવા લાગ્યા, હે વિધાતા, હું આ કુંવરની રક્ષા કરું છું, કારણ કે આ કુંવરની મા વર્ષોથી મારું વ્રત કરે છે. આજ સુધી તે એક પણ શ્રાવણ માસ ચૂકી નથી. એટલું જ નહીં, તે દર વર્ષે કુંવર શુક્રવારે મારા નામનો તે દર શુક્રવારે મારા નામનો દીવો કરે છે અને મારી ભક્તિ કરે છે. તે પીળા વસ્ત્ર અલંકાર ધારણ કરતી નથી, પીળું અનાજ ખાતી નથી. તેની ભક્તિ પર હું ઘણી ખુશ છું. આ કુંવર તેનો પુત્ર છે, જેથી હું રાત દિવસ તેની સાથે રહીને રક્ષા કરું છું. મા જીવંતિકાની આ વાત સાંભળીને વિધાતાને ઘણો આનંદ થયો. તે કુંવરને આશીર્વાદ આપીને ચાલી ગઈ. સવાર પડતા જ વણિકે પોતાના પુત્રને પારણામાં રમતો દીઠો. વાણીઓ અને વાણિયા આનંદમાં આવી ગયા અને કુંવરને કહેવા લાગ્યા, તમારા પવિત્ર પગલાંનો જ આ પ્રતાપ છે. તમારા પગલાંથી અમારા ઘર પાવન થયું. મારા બંને પુત્રો જીવી ગયા, માટે તમારી સેવા કરવાનો અમને અવસર આપો. તમે અહીં રોકાઈ જાઓ. ત્યારે કુંવર કહેવા લાગ્યા, હે વણિક, હું તો નિમિત્ત છું. મા જીવંતિકાના પ્રતાપે તારા પુત્રો જીવી ગયા છે, માટે મા જીવંતિકાનું વ્રત કરજો અને ભક્તિ કરજો. એક દિવસ વણિકની મહેમાનગતિ માણીને કુંવર વિદાય લીધી. ચાલતા ચાલતા પોતાના રાજમાં આવ્યો. કુંવરના સામૈયા થયા. મહેલે જઈને કુંવરે રાણીને પ્રણામ કરતા પૂછ્યું, હે માતાજી, તમે અત્યારે કયું વ્રત કરો છો? ત્યારે રાણી બોલી, બેટા, મેં તો કદી કોઈ વ્રત કર્યું જ નથી, પણ તારે આવું કેમ પૂછવું પડ્યું? કુંવરે જવાબ ન આપ્યો, પણ તે સમજી ગયો કે આ મારી સગી મા નથી, મને જન્મ આપનાર મા કોઈ બીજી છે. તે મા જીવંતિકાનું વ્રત કરી રહી છે, માટે ગમે તે કરીને મારે સગી માને શોધી કાઢવી પડશે. એટલામાં શ્રાવણ માસ આવ્યો. કુંવરે પોતાના માતાને શોધી કાઢવા માટેની યુક્તિ કરી. આખા નગરમાં ઢંઢેરો પીટવ્યો કે આવતીકાલે પવિત્ર માસનો પ્રથમ શુક્રવાર છે, માટે આબાલ વૃદ્ધ સૌએ પીળા વસ્ત્ર પહેરીને મહેલમાં જમવા આવવાનું છે. જે નહીં આવે તેને કઠોર સજા થશે. બીજા દિવસે સૌ પીળા વસ્ત્ર ધારણ કરીને મહેલે જમવા આવ્યા. બધા જમી રહ્યા હતા ત્યારે કુંવરે સેવકોને આજ્ઞા કરી કે જાઓ, નગરમાં તપાસ કરાવો, કોઈ જમ્યા વગરનું રહી તો નથી ગયું ને? સેવકોએ તપાસ કરવા ગયા ત્યારે થોડીવારમાં પાછા આવીને કહ્યું કે હે રાજાજી, નગરમાં એક બ્રાહ્મણી જમ્યા વગરની છે. તે કહે છે કે હું જીવંતિકાનું વ્રત કરું છું, તેથી પીળા વસ્ત્ર પહેરીને જમવા નહીં આવું.
કુંવર તરત જ સમજી ગયો કે આ જ મારી સાચી જનેતા. તરત તેણે સેવકો સાથે લાલ વસ્ત્રો મોકલ્યા. તે વસ્ત્રો પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જાતે હાજર હતો. મા દીકરા એકબીજાને જોયા, આંખમાં અમી ઉભરાણા, મમતા જાગી. બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર છૂટી અને સીધા કુંવરના મોઢામાં જઈને પડી. બધા આશ્ચર્યચકિત થઈ ગયા, અવાક નજરે નિહાળવા લાગ્યા. ત્યારે કુંવરે ખુલાસો કર્યો કે આ મને જન્મ આપનારી જનેતા છે, કેટલાય વર્ષે મને મળી છે, તેથી હેત ઉભરાયું છે. ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી, બેટા, તારી મા તો રાણી છે, છતાં તું મને મા કેમ કહે છે? ત્યારે કુંવરે વિધાતાને મા દેવી જીવંતિકાની કહેલી વાતચીત કહી સંભળાવી. વધુ ખાતરી કરાવવા માટે તે પોતાની માની પાસે ગયો અને વિનંતી કરી રાણીમાને પૂછ્યું કે હે રાણીમા, હું તમારો સગો પુત્ર કે પાલક પુત્ર? જો સાચું ન બોલો તો તમને મારા સ્વર્ગવાસી પિતાના સોગંદ છે. રાણીએ ના છૂટકે રડતા રડતા બધી સાચી હકીકત કહી દીધી અને દાસી અનંગીએ પણ બધી ખાતરી આપી. આથી આશ્ચર્યજનક વાત નજરે નિહાળ્યા પછી જમવા આવેલા સર્વ સ્ત્રીઓના દિલમાં શ્રદ્ધા જાગી અને બધી સ્ત્રીઓ બ્રાહ્મણીને પૂછવા લાગી કે જીવંતિકા વ્રત કેવી રીતે કરવું, કઈ રીતે ઉજવવું? બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કેવી રીતે કરાય અને તેની સમગ્ર વિધિ જણાવતા કહ્યું કે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત કરવું. અડચણ કે આવરણ હોય તો બીજા શુક્રવારે શરૂ કરવું. વ્રત કરનારે પીળા વસ્ત્ર અલંકાર ધારણ કરવા નહીં, પીળું અનાજ ખાવું નહીં, લીલા પીળા મંડપ નીચેથી પસાર ન થવું. સવારે સ્નાન કરીને બાજોટ પર માં જીવંતિકાનું સ્થાપના કરવો, 5 દિવેટવાળો દીવો પ્રગટાવો, હાથમાં ચોખા લઈને સંતાનોના રક્ષણ માટે પ્રાર્થના કરવી. પછી તે ચોખા સંતાનોના માથા પર નાખવા. સંતાનો હાજર ના હોય તો ચારે દિશામાં નાખવા. માને કંસાર કે શીરાનું નૈવેદ્ય ધરાવવું. તે નૈવેદ્યને માની પ્રસાદી માનીને તેનું એકટાણું કરવું. વધેલો પ્રસાદ વહેંચી દેવો. 5, 7 કે 9 વર્ષે વ્રતનું ઉજવણું કરવું. સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા બાળકને જમાડીને લાલ વસ્ત્ર કે દક્ષિણા આપવી. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનારને અવશ્ય ફળ મળે છે. આવો ચમત્કારિક મહિમા સાંભળીને નગરની સર્વ સ્ત્રીઓ એ શ્રદ્ધાથી માં જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે માં જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય માં જીવંતિકા.